Navsari L C B police મથકની ટીમે બારડોલી રોડ ઉપર આવેલા ઓણચી ગામની સીમમાંથી ગાયનું બનાવટી દેશી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી. ત્યાંથી પચીસ લાખ બાર હજાર છસો ને અઠ્ઠાણુંના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર, Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને હાલમાં બજારમાં વેચાતી નકલી ખાદ્ય ચીજોની ગેરકાયદેસરની પ્રવૃત્તિ અટકાવવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત L C B P I Vijay Jadeja, P S I Y G Gadhvi, P S I S V Ahir, P S I R S Gohil એક ટીમ બનાવી ખાનગી બાતમીદાર રોકી તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન એલસીબીના અધિકારીઓ અને કર્મચારીઓની બાતમી મળી હતી કે બારડોલી રોડ ઉપર આવેલા ઓણચી ગામની સીમમાં દંડેશ્વર પાટિયા પાસે એમઆર ફૂડ પ્રોડક્શનની પાછળ શિવ ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરી કાર્યરત છે, જેમાં ગાયનું બનાવટી દેશી ઘી બનાવવાનું ગેરકાયદેસર કૃત્ય ચાલી રહ્યું છે. બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્યાંથી કુલ રૂપિયા ચૌદ લાખ ચોરાણું હજાર બસો ને બાસઠની કિંમતનો ત્રણ હજાર એકસો ને તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું કિલો શંકાસ્પદ બનાવટી દેશી ઘી સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આ અંગે એલસીબી પોલીસે ફેક્ટરીના માલિક મૂળ બનાસકાંઠાના ડીસા તાલુકાના ડીસા ગામના રહીશ અને હાલમાં Navsari માં રાજહંસ કોલનીની બાજુમાં રાશિ એલેક્સા એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર નવસો ચારમાં રહેતા છવ્વીસ વર્ષીય વિકી રાજેશ ચોખાવાલા અને ત્રેવીસ વર્ષીય લવ રાજેશ ચોખાવાળાની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીને સ્થળ પર બોલાવતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અધિકારીઓએ ઘીના સેમ્પલો લઈ ઘીનો જથ્થો સીઝ કરી બનાવટી ઘીના સેમ્પલો પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા. આ ફેક્ટરીમાંથી પોલીસે બનાવટી ઘીનો રૂપિયા ચૌદ લાખ ચોરાણું હજાર બસો ને બાસઠનો જથ્થો તેમજ પામોલિન ઓઇલનો રૂપિયા ત્રેવીસ હજાર બસો ને છત્રીસની કિંમતનો એકસો ને અડતાલીસ કિલોનો જથ્થો તેમજ ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રીનો રૂપિયા નવ લાખ પંચાવન હજાર બસોનો જથ્થો તેમજ રૂપિયા ચાલીસ હજારની કિંમતના લેપટોપ, પ્રિન્ટર મળી કુલ રૂપિયા પચીસ લાખ બાર હજાર છસો ને અઠ્ઠાણુંનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ ગુના અંગે એલસીબી પોલીસે Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે જાણવા જોગ ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે વધુ તપાસ Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાએ હાથ ધરી છે.
આજરોજ ઓણસી ગામની સીમમાં આવેલ દંડેશ્વર પાટિયા પાસે Navsari બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટમાં Navsari જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજા તેમજ P S I Shri R S Gohil, Y G Gadhvi, S V Ahir તેમજ સ્ટાફના માણસોને બાતમી મળેલ કે જે આ શિવ પ્રો ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. જેના આધારે Navsari એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આજે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે. અને આ ઘીનું નામ છે સુખવંત દેશી ઘી અને સુખવંત કાવ ઘી. એ રીતે ડુપ્લિકેટ ઘી બનાવવાનું ફેક્ટરી પકડાયેલ છે. અને આ આનું સર્ટિફિકેટમાં ટ્રેડમાર્ક અને ઉદ્યમ registration certificate, G S T registration, food safety registration એવું બનાવીને આ લોકો આ નકલી ઘી બનાવતા હતા. જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એ વિક્કી રાજેશભાઈ ચોખાવાલા અને લવ રાજેશભાઈ ચોખાવાલાનું હોવાનું જણાયેલ છે. આ તમામ ચીજ વસ્તુઓને કબજે કરીને હાલ એમાંથી આજે ફૂડ એન્ડ ડ્રગ્સ, ખોરાક અને ઔષધ નિયમન તંત્રવાળાને જગ્યા ઉપર બોલાવી અધિકારીઓને અને આ તમામ વસ્તુઓ જે ઘીના સેમ્પલો પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલાવવામાં આવેલ છે અને આ રીતની Navsari રૂરલ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરીને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આમાં ટોટલ આ એક ત્રણ હજાર એકસો ને તેત્રીસ કિલો શંકાસ્પદ ઘી મળી આવેલું છે, જેની કિંમત રૂપિયા ચૌદ લાખ ચોરાણું હજાર બસો બાસઠનો છે. તેમજ ઘી બનાવવાની સાધન સામગ્રી ત્રણ લાખ પચીસ ત્રણ લાખ પચીસ હજાર બારસો જેટલી છે અને પચીસ લાખ બાર હજાર છસો ને અઠ્ઠાણું કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. શંકાસ્પદ આ ઘી જણાઈ આવશે કે ડુપ્લિકેટ ઘી છે તો એના જે માલિકો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.